મહેસાણામાં ન્યાય સમાજના બે યુવાન બ્યુટી પાર્લરનો વ્યવસાય કરે છે. લોકોને સુંદર બનાવવા સાથે હવે તેઓ સમાજના સૌથી અવગણાયેલા વર્ગ માનસિક દિવ્યાંગોની સેવા કરી રહ્યા છે. ગામડે ગામડે અને શહેરોમાં ભટકતા માનસિક દિવ્યાંગો, જેઓના વાળ, દાઢી અને કપડાનો કોઈ ઠેકાણો નથી, એમને જોઈને આ યુવાનોને માનવતાનો વિચાર આવ્યો. લગભગ દસ જેટલા મિત્રો સાથે મળીને માનસિક દિવ્યાંગોને શોધી તેઓના વાળ કાપી, દાઢી બનાવી, સ્નાન કરાવી, નવા કપડાં પહેરાવી માનવીય સંભાળ અને સન્માન સાથે સેવા આપવામાં આવી રહી છે. આ સંસ્થા દ્વારા ટૂંકા ગાળામાં અંદાજિત પિસ્તાલીસથી પચાસ જેટલા માનસિક દિવ્યાંગોને આ રીતે સ્વચ્છતા અને સંભાળની સેવા આપવામાં આવી છે. આજે સવારે મહેસાણા જૂની કોર્ટના કમ્પાઉન્ડમાં એક માનસિક દિવ્યાંગ ફરતો જોવા મળ્યો હતો, જેના વાળ અને દાઢી વધી ગયા હતા. ત્યારે આ સેવાભાવી યુવાનોએ ત્યાં જ તેને સ્નાન કરાવી, વાળ દાઢી કરી, નવા કપડાં પહેરાવી અને નાસ્તો કરાવી એક નવો જીવન સ્વરૂપ આપ્યું હતું. માનસિક દિવ્યાંગો સામાન્ય રીતે સ્નાન કરતા નથી, વાળમાં જૂ ખોડા પડી જાય છે. આ તમામ મુશ્કેલીઓ દૂર કરી આ સંસ્થા દર બે મહિને ફરીથી આ લોકોને શોધીને સેવા આપવાનો પ્રયાસ કરે છે.
जन सेवा करते हैं इंसान, कोई भी राजनीति के अंदर आता है, मानव गति के अंदर कोई भी गोर गरीब की सेवा करता है, उसका मैं मान्य समर्थन करता हूँ। और गरीबों की सेवा होती है और यहाँ सब लोग है ना गोर गरीब के लिए है ना दान करने के लिए, सब पुण्य धर्म के लिए है ना आगे पीछे भागते रहते हैं। इसके लिए मैं समर्थन करता हूँ। जय हिंद, जय भारत।
મારું નામ જીગરભાઈ છે અને અમે પરખ સેવામાં અ, સેવા આપીએ છીએ અત્યારે ફાઉન્ડેશનમાં.
પરખ સેવા ફાઉન્ડેશન.
અને કેટલા કોને છેલ્લા અમે પંદર વીસ દિવસથી અમારા દશરથભાઈ છે, કિશનભાઈ દાબેલી છે, પછી ગાંધીભાઈ બાપુ છે, ગમનભાઈ છે, આવા અમે બધા ભેગા થઈ અને આ સેવાનું કામ ચાલુ કર્યું છે.
આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ શું છે આ બાબતે?
ઉદ્દેશ અ, એવું છે કે જેનો આધાર જ નથી કોઈ, જેનું કોઈ કરવાવાળું જ નથી એમ કે, તો અમે એવું વિચાર્યું કે એમનું એમને વધારે તો નહીં પણ કે એમને સુંદર રાખીએ, એમને કંઈક સારું લાગે, એમને સેવિંગ બેવિંગ કરીએ, એમને કપડાં ચેન્જ કરીએ, એમના વાળ બાળ કાપીએ.
બસ સેવા.
તો અમને મનોમનથી એવું થઈ ગયું કે ના, હવે કંઈક અમને કંઈક અલગ જ એમને રૂપ દેખાય એમ. શું કે આખી જિંદગી એમને એ રીતે ફરતા હોય, પણ આજે એવું થયું અમને કે ના, કંઈક નવું જ, કંઈક અલગ જ એમ. તો અમારા મનથી એવું થઈ ગયું કે ના, અમારે આ સેવા કરવી છે.
આ સેવાની અંદર તમે શું શું આપો છો એમને?
એટલે એમાં એવું છે કે એમને નાસ્તો બી અમે કરાવીએ છીએ, કપડાં બી બદલી નાખીએ છીએ અને કપડાં પછી અ, ચંપલ બી આપીએ છીએ અને સેવિંગ બી કરી દઈએ છીએ અને વાળ બી કાપી દઈએ છીએ.
સંસ્થાની અંદર કેટલા લોકો જોડાયેલા છે?
અત્યારે દસથી પંદર જણ છીએ અમે.
નામ દશરથભાઈ અને હું પરખ સેવા ફાઉન્ડેશનમાં સેવા આપી રહ્યો છું જીગરભાઈની અમારી આખી ટીમ સાથે, અને અમે મહેસાણામાં લગભગ પાંત્રીસ ચાલીસ જણને આ રીતે સ્વચ્છ બનાવી દીધા છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.